રસ્તાઓ પર ચાલતા વાહનો અને ફૂટપાથ પર પાર્કિંગ વ્યવસ્થા, રાહદારીઓએ ક્યાં ચાલવું? સુરતમાં રેલવે સ્ટેશન નજીક દિલ્હી ગેટ કહેવાતા વિસ્તારમાં બ્રિજ નીચે રાહદારીઓને અવરજવર ચાલવા માટે ફૂટપાથ બનાવવામાં આવી હતી, પરંતુ હવે તે પાર્કિંગ પ્લોટ બની ગયું હોય તેવું જણાઈ રહ્યું છે. જેના કારણે રાહદારીઓએ ચાલુ રસ્તે ચાલવું પડે, જેમાં પૂર ઝડપે કોઈ વાહન આવતું હોય અને જાણે અજાણે એક્સિડન્ટની કોઈ દુર્ઘટના બની શકે તેવી પૂરેપૂરી શક્યતા છે. લોકો પોતાની ટુ વ્હીલર, ફોર વ્હીલર પૈસાની ચૂકવણી કરી આ ફૂટપાથને પાર્ક કરી ઉપયોગમાં લેવા માંડ્યા છે. વિડીયોમાં દેખાતા સ્પષ્ટપણે જો આ ફૂટપાથ એસએમસી કોન્ટ્રાક્ટના બંધારણમાં છે કે નહીં તે મોટો પ્રશ્ન છે. અને જો એસએમસી કોન્ટ્રાક્ટના બંધારણમાં ના હોય તો શું ગેરકાયદેસર ચાલી રહ્યું છે? કારણ કે ફૂટપાથ એ રાહદારીઓને ચાલવા માટે હોય છે. અહીં ટ્રાફિક પોલીસ ચોકી પણ નજીકમાં ઉપસ્થિત હોય છતાં કોઈ કર્મચારી કે અધિકારીની નજર કેમ ન પડી? જો નજર પડી હોય તો હજી એક્શન કેમ લેવામાં ન આવ્યો? કે પછી કોઈના રહેમ નજર પર આ પાર્કિંગ પ્રકરણ ચાલી રહ્યો છે? હવે કયા પ્રકારના કાયદાકીય પગલાં લેવાય તે જોવું રહ્યું.